હા હા હા, જો તો ખરા તમાકુમાં નેદરમાં કેટલું વધી ગયું છે.
તે બધા આવી કઈ દે.
અરે બધે પાંચસો રૂપિયા લઈ જાઓ.
કોણ લઈ જતા?
પાંચસો રૂપિયા લાવવા જોતી તો મુખવાડીના.
તમારે જવાનું મજૂરી.
ઓ તો કાકો મજૂર કે તમારું નેહા બેમ જોડાવે છે.
તો આમ જતા હોય મજૂરી કરે.
તો જ્યાં હોય તો નિહાળમાં આવી મજૂરી કરવી પડે. તાર પાછું વાર હેડ.
કાકા મને તો કંટાળો, હું ઘેર જતો રહ્યો.
સનો કંટાળો આવે છે.
હું નાસીને ઘેર જતો રહ્યો.
આખું હેતર પટાવવાનું છે બે વીઘાનું.
બી પટાવો એકલા
એટલે મારે એકલા ખાવાનું છે, તમે ખાવાની જોતું
તે ખોતી.
ખો તે એના મોઢે બોલતા જ નહીં આવડતું.
હું તો આટલી પાછી પટાઈ ઘેર.
આટલી ને બધું પટાઈ ઘેર જવાનું છે.
આય આ ધરમ બરમ તો કંટાળો આવે, સૂંટું બૂંટું આ તમાકુ બમાકુ બધું ખોટું વાઈને હું તો પછતો કે ના વાવ્યું હોત તો સારું હતું. આ પીલા ને બીલા એક તો આ નેદવાનું ને બેદવાનું, ચોખ્ખી રોપડી લાવું તો મજૂર લાવું ખેંચવા જાતો તો રોપડી કદી ના ખેંચવું. હવે તો હું તો કંટાળ્યો, હું તો આ મજૂરી કરીને થાચ્યો.
ધનાઈ, એ ધનાઈ, હું કરો છો તમાકુમાં?
ઓહો ચેનાઈ આવો.
તમાકુમાં તો કોઈ દેતું આય નહીં તમારે તો.
અરે દેતવા હોય કે ના હોય,
આ પીળું રચક થઈ ગયું બધું, કોઈ ખાતર નાખવા કે નહીં નાખતા હોય?
શી કા ખાતા શી કે નોખી હોય શી કે કોઈ થતું જ નહીં. હું તો કંટાળ્યો, હું તો હવે હું હા હું તમાકુથી કંટાળ્યો એવું હવે.
અરે આ પાડા જેવું શરીર કર્યું છે ને તે મોકા નમી પીલા ભાગવા પડી.
અલે આ પીલા ભાગવું ચેનાઈ.
તાણે આ તો પીળું રચક કેમ થઈ ગયું છે તાણે?
અલે ભાઈ એમાં હું એવું કરવા જોઈએ, આ પીલા ને બીલા એ મને તો કંટાળો આવે હ.
પેલા ટૂંઠા તમાકુ જુઓ,
અરે મારે તો ઈચ્છા શાંતિલાલની રોપડી લઈ આવું અને રોપડીથી મજૂર લાવીને કરાવું.
એમ જાતે વથુડો મજૂર કોઈ દેતો કરી ના આલી
નહીં મારે તો હું તો હું જાતે કોઈ નહીં કરતો.
તો ઠૂંઠો છે ને તોય તમાકુ એક નંબર છે ને તમારે તો પાડા જેવું શરીર કરી આખા ગામમાં ફરે જાય.
એટલે પાડા જેવું હોય કે હું તો આવું હોય તમારું જોવાનું.
એમ તમાકુ બગડી છે એનું કરો કે
એ તમાકુ થહ હમી થઈ થહ ને કોઈ નહીં.
અમારું તને પડ્યું તો તમાકુ હે.
તાણો
સીધી રીતે આખ
કાકા મને તો ભૂખ લાગી હે.
લાજી દે ભૂખ એકદમ બે ઓળો અડી નહીં. ઉભો ઉપર લે બા
સમય બની સમજાવું.
શું હેડ્યા શું હેડ્યા કહું?
હે અને તમે કરો બે જણા બાપ બેટી બેટી.
એ તમાકુ એવું દેખાય તમને તાર?
હે
ઉભો રહો છોકરા, તમારું દેખાય છે
દેખાય છે રો આપણી ખેંચો.
તાર
તો તમે હું આમ જતા ઈંડા ઉતારી જઈએ.
હોપડો કે
અને જ્યાં ત્યાં મેલો મેકલો નહીં લ્યો ને.
જતા ને જોડાવે છે આમ જતા જોડાવે જતા.
હા અરે જ્યાં જતો હતો એટલે ખબર નહીં પડતી મજૂર કરે તો પાર આવશે બધું. અત્યારે તમાકુ તો જબરી બનાવી લેવા ને તમે તો.
અને તમાકુ કેવી છે કહેજો પેલા. આટલા ઓટામાં તો શાંતિના તમાકુ તમાકુ જોરદાર છે.
અલે આ મેં મેં આમાં તો અભરા જ્યાં કોક
પેલા ધનબાન નહીં તમાકુ એ ઈવન તો વસ્તી જોવા છે કે ધનબાન તો કોઈ તમાકુ નહીં, શાંતિના તમાકુ અસલ છે.
ના ઠૂંઠા ખરા મારા બધું છોકરા ઠૂંઠો જ ભાજેલો હોય ને તો આ તમાકુ જે બનાવ્યા છે.
હું કહું મહેનત એવું કરું ધનબાન. અને ધનબાન આયા એ ઓમ કરીને ફરતા હેડી હું તમાકુ થાય કેજો તાન કોઈ
હા અરે પાટાજી હોય નહીં પા ના ઠૂંઠા ખરો હોય ખરો. તારો એક પગ ભાજ્યો પણ ખેતીમાં તો વન વે હેડ્યો આવો.
ફેવર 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 હા
અને હોભળ ક્યાં હું ગામમાં અભય હતા કે તમાકુ જબ્બર બનાવી ગયા
આ બાજુ મજૂર આ જોજો, મજૂરી નહીં કરતા.
તો ઉનાળામાં તો પૈસા પૈસા જ દેખો લે મને જો.
જોજો, અગિયાર વાગ્યા તો જોજો ખરા તડકા નહીં મતતા.
હે
કાકો ખાવા નહીં જવા દેતા, ખાવા નહીં
તમે બધા લાવી દીધા હોય તો? હા
બીજું બા
જવા દેતા.
હા હા
બધા લાવવું પણ સાચી વાત છે, પણ અત્યારે પાંચસો રૂપિયા લાવવા ચોથી કહેજો.
એવું એવા ના જો મૂકવાય ના પાંચસો તો હાલો એના કરતી રાગ અખ્યા થઈ જાય.
તાન મોંઘવારીના પાંચસો તો ચોથી લાવવા તાન. અને હેડે ને આપણે ઉતાવળ છે કયો તાન.
ના ના બરાબર શું લ્યા તે હું કહેતું તો
અને અરે નેહાન જતા હોય તો હું બધું કરું, પણ નેહામે જતા નહીં.
ના બરાબર છે. ને તો પછી આવું જ કરવાનું ખબર પડે.
તાન તો આયા થોડી મથા તો ઈવોને ખબર પડે કે ભાઈ શેરા મારા ઘેર મજૂરી ના કરાય.
હા હા બરાબર. તો હોભળો કે રોપડે જોવું દીધી મારે ક્યાં
હા, રોપડી તો હાલ નહીં મેળા ભાઈ. ના ભાઈ, અમારે તમાકુ રવાની હાલ તો રોપડી બોલ.
આનો લ્યા ખાલી અડધા ટંગ આલો, મારા ટંગમાં પટી જાય એવું છે.
ના ભાઈ, રોપડી નહીં હાલું. પાંચ મિનિટ રોપડી સર હું નહીં બેઠું મથીને હું લાયા જ છું ભાઈ.
અરે હાવ તો આવું ના, હાવ તો આવું ના હોય,
ના ભાઈ, રોપડીમાં શરમ નહીં ભાઈ. તો ખાવું તો ઘેર ખાઈ જો.
ખાવ નહીં લે ભૂસે કોઈ નહીં એમ જો નહીં હાલો.
ના ભાઈ, રોપડી તો નહીં મળે હો ભાઈ. રોપડી તો કોઈને નહીં હાલતો ભાઈ.
એમ યા ખરેખર રોપડીમાં લેવાની જ છે, હાલો કે જાય
એટલે કેટલી વાર કહેવાનું ભાઈ, ઘેર ખાવું ખાઈ લે, રોપડી હું કોઈને નહીં હાલતો ભાઈ.
યા તારી.
નવી લાવી દો, પણ બજારમાં ઘણી મળે છે
અલે તો અડધા વીઘામાં જો નહીં લે જવું જાય
ત્યાં પછી અમારે તો શું કરવાનું? બેહી રહ્યા ત્યાં સુધી રોપડી તો નહીં મળે.
એવું છે. કશો તો નહીં, રોપડી ના હાલો ને. હા ખો તમે હવે ને હું જોઉં ના રોપડી ચેવા રાખો કે ખાવા જો ને એટલે મારે રોપડી ચોરી કરી દઈએ પડશે. કશો જ નહીં હાલો ના લીન નહીં હાલો ને
અરે ના, કેટલી વાર કહેવાનું યાર.
સારું ને હો. હા તા હું જોઉં તો જેવા હાલો તમાકો જવા દે મને.
ઘઉં બહુ તો કમ્પ્લીટ થયા હો. ખાતર નાખ્યું, મજૂરી કરીએ તો પરસેવો પાડે, હું ના થાય. આ તમે જ ઘઉં વાળા થયા. પણ હમણાં એક રાખ્યું નહીં, ભજન રાખ્યો નહીં. આ ડોહાન બધાને ભેગા કરવા વિધુભાઈ યુવાન બધાને પેલું ભજન ગવરાબો પણ આર્યું ભજન જોયું હો, પેલું ક્યાં લે કે આયા બંદા એનું જ ગવરાવો. મને પ્રેક્ટિસ કરે તાણે, ક્યાં લે કે આયા બંદા, ક્યાં લે કે જાએગા બંદા. અરે આ દોડી.
એ વાંજી
હા વિધુભાઈ તો જ્યાં.
આ એવું કરો લે કા હે
અરે આ દોયડી હાથમાં આવી.
આ દોરી
આ ગવામાં ગુંચો કઈ નાખી દીધો છોકરો એ.
અલ્યા તારા ઉતરે નહીં છોકરો મારો બીજો.
આ વખો જો કે વેટી કાઢી મૂકી દઉં, ભેગું કરી દઉં.
ના ના દોરી છે ને બાઈક ઉડ્યો અને કોઈક ભજન ગાતા ને તમે
અરે આ ભજન ગાતો વિધુભા, ભજન ગવરાબો, ભજન રાખો, બધું ભેગા કરીએ વધુ ને ભજન રખાબો.
તે. અરે આ મારે વિચાર. હા હા અરે વિચાર તો કઈ નહીં હતો પણ મૂકું એકલો અહીંયા મજા ના આવે ભાઈ.
ના ના, હું બેઠો હું, તમે ચિંતા ના કરશો, ભજન રખાબો.
ભજન ગાવા નહીં દેખાવાય ચીવું લે
ભક્તો બોલાય ને પેલું ભજન ગવરાબો આપણે. ક્યાં લેકે આયા બંદા એ રહ્યું.
ક્યાં લે કેવાનું? અરે આ મજા આવે લે.
ઓય એ કોક નવું નીકળે ને, એ તો જબ્બર નીકળ્યું.
એ તો એ તો મને સારું આવે.
મને મને મજા આવે પણ આવડતું નહીં આપણને તો.
હા એ ચાલે કે આયા ભાઈ થાક હું ગઉં ભાઈ.
કે આયા બંદા આ ગોતા ગાજો તમે.
ક્યાં લે કે આયો ભૈયા, ક્યાં લે કે જાએગા દો દિન કી જિંદગી હૈ, દો દિન કો મેલા.
હા હા, તમે તો જબર કહો હો. આ તમે રાતે ગાજો પા જબ્બર ગાયું.
હા, આઈનો જો ભાઈ, અમે અમે જો ભજન તમે શોખ તો બહુ છે બરાબર, પણ મારા બેટા કોઈ આયોજન કરે ને તો આપણે મેદાનમાં આવી જઈએ આમ.
ઓહો, જબ્બર કહો તમે તો, મજા પડી ગયો મને તો આપણા આ ભજન આપણા તો મને રસ બહુ હોય. હા, ના ના, આપણે આયોજન મોટું કરીએ. આ તો મોટું આયોજન કરીએ.
હા, આમ તો એકલે એકલે ગાય જઈએ. આ ખેતરમાં મોટોમાં જવું ને તો હું તો ગાય જો ભજન તો.
ભજન તો પેલા આપડે રે ને ચેનઈ બેનઈ એ જબ્બર ગોહી કોક
હા, યુવાન તો મારા જો નહીં આવતું એમ ચાલે યાર.
એવું હો. પણ હારે તમે ગાજો ભજન હો બા, આ ભજન ગાજો બા હારું.
હા, અને વાપરે કે ચિયું હા તો આ જી.
આ ભજન ફાઇનલ તમારે ગાવાનું. હારું, આ ક્યાં લેકે આયા બંધ રહ્યું જબ્બર ઉપડ્યું હો.
અને કોઈ લઈને આવે નહીં, આ કોઈ લઈને જે આવે નહીં.
તો તમારે રાગે હારો આવો પાવો.
હા, તે તમે આદે તમે આદે તમે ના ના.
શું લઈને આવે તારે આપણે કયો? ખાલી હાથે આવે, ખાલી હાથે જવાનું હો. આ ઘઉં જોવા પેલા ઘઉં ઓટો મારતા આવું, ખાતર બાતર નાખ્યું ના, દોયડી બોયડી આવે.
જો એક વાત કહું તમને, ગામમાં એક શાંતિલાલી તમાકુ જબર કરી અને
હા, ના ના, આ ઘઉં જુઓ મારા જેવા પડ્યા, બહુ પરસેવો પાડ્યો.
ખબર તો ખાયા શાંતિલાલની તમાકુ અને તમારા ઘઉં આખા ગામમાં ફર્સ્ટ નંબરના હડી.
હા,
અને હવે ધનભાઈ ને જ્યાં નહીં ને મારા શિખર ઘણા બધા ફરી જાય એવું ખબર પડી નહીં યાર.
ખાતર નાખ્યું એ મજૂરી કર કર કર, ખાતર પાણી નાખતા ને ટાઈમે ટાઈમે સંભાળતા નહીં તમે.
હું ભાઈ હા ટાઈમ નહીં લે, હું તમાકુ વાવી એ બગડી જાય છે, રાયરો વાય ને એમાં નકરો મોલો આવી ગયો.
એવું થયું?
તે શાંતિલાલ જો કહું રોપડી આલો અડધા ટાઈમ પૂરતી, મારે કહું ખેંચી જાય તે મારે ના પાડી લે એમ ઉઠા ભાઈ.
હા, તો રોપણી ના પાડી
જો કે ભાઈ ઇજ્જત ના હોય ગામમાં કોઈ
પણ વાત કરો કે નહીં ના પાડે?
ના પાડતા કે રોપડી રોપડી ના પાડે ને આમ છે તો આમ છે. હું તો ભાઈ કંટાળ આ તો લોકો ખેંચતા હતા ને તમારે તાકીદ હોય તે ખેંચતા હું જોઉં છું.
પણ એના ખેંચ ખેંચ કરે.
માં મજૂર કર્યા શું થયો ગમે તો.
બા હું જઉં તાણ આ ઘઉં સંભાળ સંભાળ જો દોયડી બોયડી પગમાં આવે વચમાં હોય પડી હોય ને તો લેતો જઉં.
હા હા, દોરી દેખાય તો લઈ લેજો બરાબર.
ઓહો,
કાળો છોકરો મારો બેટો જો તે લૂંટવા જોઈ ને એ પતંગ લઈ અને દોરી નાખીને જતો રહે મારો બેટો.
તોડી નાખે, દોડી નાખી દો.
ના બરાબર.
આ વેન લઉં તો પગમાં ના આવું જીવડો બીવડો એ તો કરના છે ગોઠવીએ.
અને પેલી વાત ધ્યાનમાં રાખજો બા, એક દાડો રાખો એટલે લલકા આમાં ડોહા ગામમાં બે ત્રણ વધ્યા છે.
તમે બોલાવું, ચિંતા ના કરજો, બોલાવું ને હું ભેગા કરી નાખો બધા.
હા, ભૂલતા ના બા, ના બા ભૂલી ગયો તમે તો.
ના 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 બોલું.
હા એ હા, હું જઉં તાન.
હમણાં તો ભજનનું બહુ મને શોખ થઈ ગયો. એ હાર હો ને જો.
એ હા.
સોનતાઈ દેખાતો નહીં, રોપડી પડી હે. જોવો તમાકુ બેઠો ના હોય ને કા તો ઠૂંઠો તો ચોક બેઠો હોય પાવ. આ રોપડીની જરૂર છે. આ રોપડી શું કરું, લઈ જવું કે ના લઈ જાઉં? લઈ જવા દે.
કાકા તો ખાઈ ખાઈ તો આરામ કરવા દેવો પડે કા?
હા, તમારે સોનો મને હેડો અંકલ, સનો આરામ,
થાક લાગ્યો
સનો થાક લાગ્યો. હેડ હેડ, હેતર પટાવવાનું છે તો આખી આરામ કરવા દે. હમણાં કોઈ થાક નહીં લાગતો હોય? લે તારી ગજબ થઈ ગયો.
તમને ના લાગે ચમ
ચમ ઓ રોપડી મેં તો કોણ લઈ ગયું?
ખબર નહીં કાકા.
લે તારી રોપડી
ચોક મેલી ના હોય વાઠા.
એટલે હું કોઈને હાલી નતો તો અઠામણ હોય તો મેલીને જ્યાં હતા ખાવા જ એટલે મારું શું કોણ રહી ગયું. હા હા ઓમાય ઓમાય તું દીના આપે હડતા હતા તને વથન કોણ નીકળી તું?
હા હા, એ વાત કેટલાય નીકળી કાકા.
ના ના
તાન
બીજું ઘણા નીકળે પણ ફાન કોણ આવ્યું તું?
એ વાત કેટલાય આવી
મને એક પર શક લાગે છે.
કના પર.
તો ડોહો નતો આવ્યો આપણા જોડે ઉભો નતો વિતુભા, આ કોમ કોણ જોતો તો એના પર શક લાગે છે.
હા હા, યાદ આવ્યું. હા,
હા હીરો જ લઈ ગયો હેડ, એને ના મેલ પાછી તા ખુલ્યા મારી રોપડી કોઈને આવતો નહીં. આ પેલું એ ઉ ઉ હેડ તું હેડ.
આય હેજે ફટાફટ જવા દે, ઓય પડી ગયો તો.
હા ધનઈ, કેમ ગાય ગાય તોથી આયા?
ઓ ચેનાઈ, અલે ભાઈ રોપડી લેવા ગયો તો બજારમાં.
તો કઈ આ વાત તો કઈ બજાર આવ્યું?
અલે ભાઈ હાઈવે હતો કે સીધો ઉતરી ખેતરમાં થઈને ગયા જતો રહું.
પણ અમારું રોપડી નહીં લેવી, સાચું કયો કે?
અલે ભાઈ સાચું કહું, રોપડી નવી લાવ્યો બજારમાં.
પણ આ તો રોપડીનો કાટ આવ્યો નવી હતા ના.
અલે કાટ નહીં આવે, આ તો હું જાતે કલર કરી દેહેડોમાં મોડું થાય.
નક્કી ધને કોકની રોપડી તો ચોરીને લાયા, બજારમાંથી લાયા જ નહીં, પણ આ કોકને હેતરમાં લાયા. મારે તપાસ કરવી પડશે, ગમે તેના હેતરમાં જવું પડશે હવે.
ચાલો મોહનજી ભજન રાખીને તો મોહનજી કીધું ભજન તો પહેલા ગઈ નાખું, પહેલા પહેલા હારું ભજન ગઈ નાખું. આ પાંચો પાંચ જણા ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, આ બાજુ જોયું આ બાજુ જોયું, નહીં મળે મારો હીરો રે, નહીં મળે મારો હીરો રે.
અલા હીરો કરતો જરા તો જલસા મારી રોપડી લાય પેલા તું.
મેલો મેલો
એટલે ડોહા તને ખબર નહીં પડતી પાંચ વર્ષથી ખેતી કરું છું હું, મને પૂછ્યા કે કોઈ રોપડી લેવા આવતો તું લઈ તમજો.
હા અલા પણ હા અલા પાંચ વાગે ખેતી કરી તો દસ વાગે કીધું, પણ મને ખાલી ઊભો થવા દે યાર.
અલ્યા તું મરવા પડે છે ખોટું મારવું અડે અત્યારે ના કરાય કોને ઠકોર કાઢી દીધા.
પણ મેં ચોરી નહીં કરી, મને ખબર.
લે છોકરા પકડ, લે પકડ તું.
લે મેલો મેલો,
ના મેલો ના મેલો અગા
અલા ભાગી ગયો.
પગ ભાજી નાખો.
પગ પાછી નાખું એટલે કઈ ચોરી કરવા જાય જ ના.
મેલો, ના મેલો,
અરે હું હમણાં કરી આ
ના મેલું લે માથું ફોડી નાખો.
સોનતાઈ, સોનતાઈ,
ફોડી નાખો.
એ બંને તમ લડો,
અગા
ધોકો લીધો હોય તો ધોકો લીધો. હા
તમ ધોકો લીધો,
ના ધોકો ના લો તો હું કરું
આ દેવાન
તમ લડો,
તાની યાર?
આ દેવાન
શું થયું?
શું થયું?
બીજું આવું એ છોકરા નેના મળે ના ડોહા
ઓય ડીને તો મારી લે ડોહન.
વાપરો તાર
એ બોલી બાપડી
ચોરી કરી રોપડીની.
ખાલી ચોરી કરી.
તે ભાઈ
ઉભા રહો ઉભા રહો, મારી વાત વાપરો. તમે વાત કોઈ શું બોલતા ને કોઈ બોલતા નહીં. મૂળમાં છોકરો બે તમાકુમાં રોકડી આકડા હતા.
ઓહો ઓહો
અરે ભાઈ નેકળે હો મુકન શાંતિલાલ શું કરો? મુક તમારું દેખાય ભાઈ કે
આ આ મંજી હું તો તમે તો કોઈ
ઓહો, આયા તા, આયા તા, ભેગા થઈને આયા.
મારી વાત તો વાપરો, પેલા વાત તો વાપરો પછી તમે
મારે યાર કે તો રોપી નહીં લીધી, હું તો મામા કરી.
પેલા મારી વાત સાંભળો તમે, પછી કહો તે મને કે રોપડી આલો શાંતિ.
હા
મુકું રોપડી નહીં મળે ભાઈ, તમારે ઘેર ખાવું તો ખાઈ લ્યો, રોપડી હું તમને નહીં આલો.
હા, વાત સાચી.
કે ના ભાઈ નહીં જોતી તમારે રોપડી. પાછી અમે ખાવા હેડે ને તો આડા આવ્યા છોકરો ઓ ઓમ પાસે જોતા હતા. મને શક પડ્યો કે આડા ભાઈ આયા હતા,
પણ મારી કણ આ તમારે હેતરમાં કશું નતું યાર પણ.
આડા રોપડી લઈ ગયા ભાજી નાખો.
ના ના
એટલે તમે આને મહી નાખો.
આગેવાન કાલે એમ નહીં
એમ નહીં, મેં તો નહીં ભાડા રોપડી હોય.
ઓહો, આયા છે ચોર
ભાડ્યા
એમ નહીં
ભાઈ.
હા,
બોલવાનો મોકો નહીં આલે, ફરી વાર આવ્યા ભાજી નાખે મને યાર.
એમને જોયા વગર
પણ
એમને ના મરાય.
ના મરાય.
આયરા છે બીજા કોઈના ના કહેવાય. મારો ભારે છે આના હેતરમાં બીજું આવી જ નતું કોઈ.
અને બીજે કોઈ બાજુ કોઈ તમાકુ હોય તમારા?
તમાકુ છે, ધનપાણી છે,
એ ઉજબા, એ લક્ષો નહીં.
અરે ડોહા, હા કાકા,
ભાજી
એ વાત
છોકરા મારી છે,
નાખો યાર.
સાંભળો, વાત સાંભળો
પણ મારી વાત તો સાંભળો. પણ રોપડીની વાત એટલે હું વાત કરું.
છોકરા મારી છે.
હા ખો, એ ડોહા, હા ખા.
વિજુબા.
તમે આખારો લે.
એ રોપડીની વાત એટલે હું વાત કરું. હા ખો, તમારે ઓલા ધનોબા નહીં,
હા કહો. હા ભાઈ, ઉભા
હા ઉભાડો ઉભાડો.
ધનોબા ડોહા, વાત તો ખબર.
પણ ધન્ય તો ધન્ય.
ઓવે ધન્ય, ઓવે એ ધન્ય રોપડી લઈને જાતો, મને મોમો મળ્યો તો.
હા બોલ,
હે
ઓવા
ધન્ય મારી રોપડી લઈ ગયો.
એ તમારે પૂરે ખબર નહીં પડી.
ભલે ધન્ય લઈ ગયો.
અરે કે બધા મારા કે બધા મારા એમ કહેતા હતા.
લે એ કાચે કાચે પહેલા.
વિજુબા, ઉભા રહો, પણ ઉભા જ રહો.
અરે હું તો આજે ભાજી
ધન્ય
ઓવા
નાખી છે બુધાર મારા.
લે
હા, શાંતિ રાખો.
પણ મને તો કહેતા કે બધા મારા એમ કહેતા હતા.
બોલે તું મારા કરતા મોટો છે,
બધામાં
ઓવા
મને હાથ ઉપાડી ગયો.
તમે ચી બાત જતા પાડે હોય
એ હેતામાં જ આવી હળવા
રોપડીમાં બરોબર પેલું પાઇપ હતી આડી
પાઇપ તો હતી ને, પેલી કાળા જેવી હતી રોપડી તમારે.
તો મારી પાઇપ પાઇપ નથી કાઢી હતી ને એ મારી રોપડી.
પણ ઓહો, પણ હું પૂછ્યું કે બધા વેલા મને તો કહેતા હતા.
અરે પણ તમારે તમે પૂછ્યા વગર ઓન કોણ મારવા પડે?
તમારે શક કોના પર એટલે હું કરું કયો?
ભાજી નાખો યાર. અરે
પણ એને ડાયરેક્ટ મારા
પણ
ભાજી નાખો.
ના કર
તમારે મરાય ના, તમારે પૂછવું પડે.
તમે ના તો ભાજી નાખો સારું કે તમે આવી જાવ તો હું મહી નાખો.
પણ તમારે પૂછવું તો પડે કે ભાઈ બીજું તમે લઈ ગયા કે હું કરી મારું આપણે આ કરી.
આ આ જો મારે તો ન્યાય નહીં
અરે આ નેનો તને
હા ના.
તો જા મારી યાર.
ખબર પડે ઓમાય તારા અડાય.
તો આપણે શું કરશું આપણે?
હા,
મને ધનભાઈ તમને લે મારું ઉપાડ
ધનભાઈ હેતો મેળો બધું સમાધાન
લડા
લેતા જાતે નહીં ઉપાડી લે મને
નિકન થાય હવે.
ઉપર આવો આ બાર બાર.
હા, ઉભા કરો.
ઉપાડી લે ઉપાડી લે.
માર્યું છે, હપુ પૂરો કરી નાખ્યો ડોહાન તો.
આ ડોહાન ભાઈ નાખ્યો.
અલે સારું કે તમે આવી જાવ મહી નાખો એટલે.
અલે ભજન ભજન રાખવા ભજન.
લડા ધના હાખો શાંતિના તમે ઓળખતા નહીં, ભાજી ના નાખું થઈ રહ્યું લે.
હા, અરે આ અમે ભજન નું આયોજન કરતા હતા.
આ તો રોપડી આવી છે, મજા મજા પડી જાય મફતી રોપડી. એને ખેંચો આખો દાડો ખેંચ ખેંચ કરો અને બધું નેડવાનું બેડવાનું પૂરું કરી દઉં.
પેલું ધન્યાના તો દાંત પેલું ભાજી જ નાખું.
અરે આ નહીં, આ ડોહાને આપણને ગજબ કરાયો.
હેડો લે, હું કરો છો લે? અલે વાતો પછી
આ આપણને
મારવા
કરજે, હેડ હેડ તું.
ઉપાડવાના છે.
આ મારવા માર્યો દેખાઈ ગયા નહીં.
એ ધન્યા તું મારું રોપડી તમે લઈ જાઓ, ના મેલું લે.
અરે
એ
અરે આ તો હોય આ ધંધુ તો જો.
ઉતારો આવવાનું, ઉતારો હોય કે ઉતારો.
એ ભાઈ શાંતિલાલ, એ
હા
બોલ,
ડોહા તમે બેહો. બીજું બા બેહો.
હા
આ રોપડી ચોથી લાયો?
રોપડી હું હું ખેરાલુ બજારમાં લાવ્યો નવી.
એમ ખેરાલુ બધા કદી પાડી છે?
ઓવા
રોપડી તો માડો મારી રોપડી છે.
અરે ભાજી નાખ ભાજી નાખ.
રોપડી તમે લીધી લે મારે.
મેલો.
હા રોપડી તમે લીધી.
બસ શાંતિ, બસ.
ના ના મેલું લે.
બસ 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 બસ, ઉભા
અરે બસ
લે આગા તો
ઉભા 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 ઉભા.
શાંતિ, બસ બધું
તમે આ પેલા પૂછવા દો, પેલા પૂછવા દો.
ના શાંતિલાલ ઓળખતો નહીં તે લગન આવ્યો.
બાર આવો, બાર આવો, બાર આવો, બધા બાર આવો.
આ રોપડી લાયા તમે ચોથી?
કોના હેતરમાં હાથ નાખ્યો છે એને ખબર છે? આ ખાધો લે.
બસ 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 બસ.
ઉભા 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 પણ શાંતિલાલ ઉભા રહો.
ધને હેડો બાર.
શેઠાવો તમે, શેઠાવો તમે, શેઠાવો
હું શેઠા આવતો શરમ
વાજો
શેઠા દે.
નહીં આવતી લે.
મૂર્ખા, તારા કારણે તું મારા માં ખાઈ પડી છે. ધોકો લાગી લે.
આ ધનાભાઈ મારી વાત સાંભળજો.
લે મેલ મળી જાય, મેલ મેલ મળી જાય.
બંધ થા સંતા, બંધ થા તમે.
બીજું બા તમે આગો
લે
બારા બારા ધને તમે રોપડી તો લાયા હતા.
ઉભા,
બેસ ભોય બેસ બેસ તું.
ખેરાલુથી ખેરાલુથી લાવ્યો તો રોપડી.
રોપડી સાચું બોલજો પાછા.
તમે મીચરી જો.
અલે
એટલે સંતે હા કોક, હવે હા
મેં મેં મેં
સંતે આગો,
કોક.
તાનો
સંતે આગો.
રોપડી તમારી જ છે કે?
તો મારી છે રોપડી.
આ રોપડી તમારી હે ને?
એ ધને તમે મને તો કહેતા કે હું બજારમાં લાવ્યો હું. હા
આ રોપડી તમે લાયા છો જગ્યા હળો.
શાંત્યા ટોકો ભાજી નો ગયો.
અરે હપ્પુ તો ભાજી નાખો.
મૂર્ખા કઈનો કઈનો
પણ આ કોકના હેતરમાં ચોરી ના કરાય ધનાબા.
પણ મોનજી મને કે હું બજારમાં લાવ્યો, હું પૂછ્યું તું હવે રોપડી તો લાગી બજારમાં લાવ્યો હું.
વિજુભા એ હું ભૂલ તાનો કઈના મારે બહુ બહુ
જીતુભા મારી ભૂલ થઈ ગઈ હો. આ ચોર પકડાઈ ગયો
પણ
ભાઈ નાખું, ભાઈ નાખું, ભાત મારા હોય મૂર્ખા.
પણ મને ખબર નથી.
ઓ આગેવાન,
પણ ઠૂંઠા તારા થોડું તો જોવું પડે કે એમને ઈવન માર્યા.
એ એમને એમને ના મારા ડોહાન જુઓ, ગોમાં આટલું
એ પણ માફી માંગી પણ
પણ ડોહા તને તો ખબર શરમ આપી જુઓ.
ડોહું છે જ પાછું.
ઓ આગેવાન, શાંતિલાલ ચેન્નઈ.
પણ આ રે ઓમ કઈ હેતરમાં આવશે ઓમ ઓમ કરી. અરે આ તો ચોરીઓ શીખવાડી છે કોઈને.
પણ આ ચોરીઓ કરો ના આઈટમ. આ ડોહા તારા તમારા વાદે આ ડોહાને માર્યો.
અરે પાહો એ લગી તો સાત આખા તો ફોડ ફોડી નાખું લે.
હવે પટી ગયું, હવે સોનતે પટી ગયું. રોપડી મળી જાય તમારી?
શાંતિ તમે રાજો શાંતિ કદી
એ છોકરા રોપડી લઈ લે તમારી.
માર માર
આ દવાખાનો ખર્ચો આલો તમે એવો ઓન.
જો તો મોલ દે ઓન મું નહીં આલું.
આ યોન તો બરાબર એ તો ચોરી
પણ મને હું પૂછ્યું તું.
આગેવાન ભાઈ ચેન્નઈ શાંતિલાલ.
હા
દવાખાને લઈ જાઓ પછી ડોહાન તો ભાજી નાખજો તમે.
હા તો હું લઈ જાઉં દવાખાને.
મોનજી આપણે ઓન ઉપાય દવા કરી લેજો. ધનયા કોઈની વસ્તુ કદી ચોરી ના કરવી.
આમ હો
આવી ચોરી ના કરાય, આ ઇજ્જતના ભવાડા કરો તમે.
અલ્યા ભાઈ આગેવાન, આગેવાન એવું નતું વિજુભાઈ, એવું નતું. આ તો આ તો હું
હું ધૂળે હું ના જાઉં તો જો ભજાવ મારો.
ભલે તું આલા ના તો મને હું મહી નાખો.
એ વસ્તુ લેવી તો
વિજુભા,
કે નહીં?
કઈ લઈ જવાની.
આ આ આ ડોહાન દવાખાને લઈ લ્યો.
અલ્યા ભાઈ કઈ ના જાય. આ તો રોપડી પડી હતી ના ખેતરમાં જઈને
એ તો હું લઈ લઉં.
કે નહીં હેડો.
ઓણ કોક સલાહ આલ દે તાર.
તમાકુ એનું.
સલાહ નહીં, એ સલાહ તો પછી કરજો.
તારી રોપડી થઈ દીકરા મેલ હજી તો માર ટોટે
લે ઓલે
એ છોકરા પકડજે.
દવાખાને દાખલ કરો, કોઈ પાટો બાટો બંધાવો દે
છોકરા
ડોહા આવું ના કરાય, કોઈની ચોરી ના કરાય.
હવે.
આ બીજા ડોહાના પગ ભાઈ ગયો.
હોભળો તાર આગેવાન ચેન્નઈ પકડો. આપણે હું ગાડી બોલાવું છું, આપણે
ખર્ચો
દવા કરી લે
દવાખાને
આલો પછી
પેલો પગ પગ સીધો કરો ડોહા.
લઈ જઈએ.
પગ સીધો કરો થતો જ નહીં હોય.
લે રોપડી તો પૈસા લઈ જાઉં.
ધનાબા હવે કોઈની વસ્તુ ચોરી ના કરતા.
આ બાપા ભાઈ ગયો ડોહા પગ. આય
અને આવી ભૂલ ના થાય હો બીજું બા, મારી ભૂલ થઈ ગઈ હો.
હા, હું ધૂળ ભૂલ થઈ ગઈ તારી.
શાંતિલાલ નક્કી કરે કે તને ના મારાય.
ભાજી નાખ્યો મને મૂર્ખા, ભાજી નાખ્યો.
ઝડપ.
શાંતિલાલ ફટાફટ હેડો.
હા
આ બીજું પણ ફટાફટ બંધાઈએ તો હોવા તરત ભાઈ.
હા બધો ખર્ચો હું આલું, તમે ફટફટ દવાખાને લઈ કરો.
ઓહો ફટાફટ. આવું ના કરતા કોઈ દાડો.